પાલનપુરમાં એસપી અક્ષયરાજ મકવાણાએ 100 કલાકમાં એ કરી બતાવ્યું છે કે ગુનેગારો, બુટલેગરો અને અસામયિક તત્વોની ખેર નથી. જી હા, આ દ્રશ્યો દેખી રહ્યા છો. પાલનપુરમાં કડક કાર્યવાહી. પાલનપુરમાં છેલ્લા ઘણા દિવસથી ખોડા લીમડા વિસ્તારમાં માથાભારે અસામાજિક તત્વ કહી શકાય તે પ્રકારનો અલ્તાફ નજીર મિયા સિંધી નામનો ઈસમ લોકોને ધાક ધમકી આપી ખંડણી વસૂલતો હતો. અહીં તેને વર્ષોથી પરદેશ રહેતા જૈન સમાજના લોકોની જગ્યા હડપ કરી તેને ગેરકાયદેસર રીતે અહીંયા 15 જેટલી જગ્યાઓ બનાવી હતી અને તેમાં 3000 લેખે ભાડું પણ વસૂલતો હતો. જૈન સમાજના લોકોમાં જૂના મકાનો તોડી તેનો વખાર તરીકે ઉપયોગ કરી આ માથાભારે ઈસમ લોકોને ધમકાવતો પણ હતો. જોકે પોલીસે પાલનપુર પૂર્વ પોલીસનો કાફલો અહીંયા પહોંચે છે અને આપ જોઈ રહ્યા છો તસવીરોમાં જેસીબી દ્વારા આ માથાભારા ઈસમનું સામ્રાજ્ય કરડભૂસ કરી તોડી નાખવામાં આવે છે. ખંડણીખોરનો ભય દૂર કરવા પોલીસની આ કાર્યવાહીથી હાલ તો લોકોમાં ખાસ કરીને પોલીસની આ સરાહનીય કામગીરીથી ઉત્સાહ છવાયો છે. લોકોમાં ડર દૂર થઈ રહ્યો છે. પાલનપુર પૂર્વ પોલીસના મથકના પીઆઈ જણાવ્યું હતું કે અલ્તાફ નજીરભાઈ સિંધી નામનો ઈસમ અનેક ગુના કરી ચૂક્યો છે. તેની દાદાગીરી તેમજ ધાક ધમકીથી જૈન સમાજની જગ્યાઓ પચાવી પાડી હતી. નાના નાના વેપારીઓ પાસેથી ખંડણી પણ ઉઘરાવતો હતો. હવે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે.